રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અને વાગ્યા છે 7:30 અને જો કામકાજ ચાલુ કરી દીધું. મેન કામ ઢોરામાં વધતું હોય ને તો આ જ અત્યારે આ ભાવ, આ ખોરના ભાવમાં વધતું હોય ને તો જો આ વસ્તુ વધે, બીજું કાંઈ વધે નહીં. જો અત્યારમાં બકડીએ ભરી જાય ને ઉકળે નાખી આવે ને એ ખાતર થાય ને એ ખેતરમાં મોલ સારો થાય ને એ હા, એટલે આ વધે, આ પોદરા રે એ વધે, બીજું કાંઈ નહીં.
હોતી. હા, પછી આપણે ખાય. માણા કીધું શું હતે પોઈદરા પોઈદરા હોતે, બીજું કાંઈ હોતે નહીં.
પોદરા વધે, બીજું કાંઈ નહીં. એટલે એવું છે.
મોંઘવારી એટલી રે, 2,500ની ખોરની ગુણી આવે, ત્રણ હજાર પગાર આવે, વધે હું દૂધ ક્યાં લેવું?
ફોનની ગુણી કે હા 2450 રૂપિયાની ગુણી જ લાવ્યો હતો. એટલે હે ને એ હિસાબ કરે ને દૂધનો તો છેલ્લે પોદરા વધે. એ આપણે નેણ નાખી હો, નેણ મફત નહીં ગણવાની, તો નખાયનું હોય. બે પૂરા જ પીડા, ઉપાધિ નથી. અત્યારમાં વાઢવા જાવી પણ થોડુંક પાણી આમ પીર્યું છે ને પાંદડામાં, હાલી તો ખડમાં પાણી પીવું, એટલે કે અત્યારમાં નથી જવું. બાકી આ મોરી પડી જાય, તમને મોરી લાગે, બાકી હાડકા દેખાઈ ગયા. મને તો એવું લાગતું નથી, તમને લાગતું હોય કોમેન્ટમાં કીજો. લે હા કર કાઢ દો, નીચે ડોકું કર, નીચે કર, એમ નીકળી જાય. હાલો રેડી. હું કઈ પીડ્યું છે? નેણ તો હમણાં નાખવાની જો.
બળિયા બળિયા નાખવાના
હે બેડિયા ને નેણ
છે.
જો.
હોજી કઈ શું કરે જાય નહીં એટલી.
અમારા ગામડામાં બાયું આવું કામ હોય જો, કોઈદરા ભરવાના.
ગામડામાં ધન હોય અત્યારે દૂધ ખાવું હોય તો થાય, દૂધ ન ખાવું હોય, માખણના લોંદા ન ખાવા હોય તો આ ન થાય.
તો થાય ના, ઘણા કહે ને.
અમૂલની સાસ લે, અમૂલની કહેવાય, દુકાને સીની આવે.
હા.
કોથળીમાં થોડુંક દૂધ આવે, પાણી નાખેલું, થોડીક ભૂકી નાખીને ચા બનાવવાનો. આમ આપણા સા ધોરો થાય અને કારો બનાવ્યો ને એવો કારો થાય.
ઓલા જેવો ભૂરો ન થાય કા આપડા ઘેર.
હા, આના જેવો રૂપારો ન લાગે, એટલો ફેર આવે. નથી કહેતા કે હાથી ઘોડામાં કેટલો ફેર આવે, એટલો ફેર આવે. અને આ રે ને આપણે ગમે એમ બાંધ્યું હોય ને જો આવા ખાંસા કરી
એ હવે તો યાર થઈ તે પેલા બહુ હાવ ડોક બગાડ.
ચામડીની અહીંયા પાતળી બહુ પડે. બીજી ભેંસી છે પણ આના જેટલું નહીં, આના જેવું જ કરીને બેઠી હોય.
ડોકે હું વારી સાંભળી.
આ ઉખડી જાય ભીંગડા. ક્યારેક ક્યારેક બકરી ચડાવવું પડે. હું વરસાદ ઓલો હોય ને ગારાનો ઢેડું હોય ને એટલે. હું આઘી જાને.
ક્યારેક ક્યારેક. અહીંયા જો મોહને કાલ સકલીના ઘર ટીંગાડ્યા, પણ હજી તો ખાલી હે. હજી તો સકલા બેવે ને કે આ શું નવીન ટીંગાડ્યું. જો આમાં જો માળા મેલે ને એવું થાય ને તો પછી બીજા ક્યાંકથી લઈ આવશું. હજી તો ખાલી છે. આવજો એક અહીંયા અને એક અહીંયા. ભણવા મીંડા? હે, ભણવા મીંડા દેન છે? એ શું છે? કંપાસ. પેટી. તારે ભણવા જાય એટલે તારે એવી લેવાની. જવું ભણવા? હે, જાવું જોઈ. ભણ્યા વગર કઈ હાલે થોડું? બધા આ બધા ભણવા જાય, તું એક ઘરે હો, તારે ભણવા ન જવું જોઈએ?
કોઈ પાટી નથી લીધી એમ કે.
ડોક્ટર એ રહ્યું, જાતી નથી તું.
ઝેરકાનું હે ને ઝેરકું.
ડોક્ટર તો હું લઈ આવી દઉં, તાર ભણવા જવું જ બોલ જઈશ
જાવું ભણવા?
ઈ નો જાય.
તો હું ડોક્ટર લઈ આવી દઉં. હા, મામાને બા રાખડી બાંધે,
હા, કઈ હવે ક્યારે વિયા જઈશું કેને ખબર છે હવે ઓલી વાત છે.
લ્યો. હાલો, આ એક 100 રૂપિયા દઈશું ને પણ વળી રહી જાય.
હા, રડી જાય.
હા.
તમારે હાકર દેવાય હાકર નો કણી બેન ને હામી દેવાય.
સારું. ના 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 ના.
બેન ને દેવાય જરી હાકર કણી હામી.
મીઠું મોટું કરે.
એ આલ્યો.
હા હા, અયો
હા હા, બ્રે ને બેન ને દ્યો.
હા, અયો.
5 વાગે આવ્યો કે બધા 500-600 રૂપિયા બધા વાગે.
બેન ને લાવો, જય માતાજી. ઉભા રહ્યો જરી કરી.
મેં હોન લીધી, વસંત 200 રૂપિયા લીધી, દવું 200 રૂપિયા લીધી, નીચે નહીં લીધી, આના 100 રૂપિયા લીધી, કોમલ લીધી.
લાવો, જય માતાજી. થોડી જરી મોઢામાં દો લ્યો. બસ.
મને જો રાખડી બાંધી દીધી હે, નાના બોન આવ્યા હતા તે.
એ અગો બાંધી ગયા
પછી અત્યારે ઓલું મહિના ને એવું વધારે હાલે ને એટલે પછી ટાઈમ મળે ને ન મળે ને એવું, એટલે પછી અગાઉ આવી ગયા. તું શું બનાવે?
કેરો બનાવ્યા
તે આવડે જ છે ને?
આટલા તમે બોલ ને પડકે બે આવડે તારું ના એને કડકી જ શેકાવ દે.
નાખ દે તોય શેકાઈ.
એમ
હા, કારો પડી જાય હો.
હા,
હું એમ કરું, ઘડીક શેકા દો પછી ઘી નાખ.
તે એટલે જ કારો પડી જાય.
ના, હું પરબારું નાખ દઉં, પેલા જ નાખ દઉં.
એમ
તઈ
કેટલી ફેર હું કહું બોન કે
ઈ કે હું શેરો બનાવ એટલે કારો થાય, રસ્તાનભાઈ બનાવ એટલે કે ધોળા થાય.
શું કે ન નાખે એટલે
હું શું કરું?
પેલા ઘી નાખાય ને પછી જ શેકવાનું, ઘીમાં હોય.
તે હું તો આવી રીતે બનાવું, ઘડીક શેકાવા દઉં, પછી ઘી નાખીને ઘી રાખ થઈ જાય, ઓલા થઈ જાય ને ઊનું થઈ જાય, પછી શેરો નાખું.
હા,
તો હાલો ઘડીક રહેવા દો.
ઘી પાકી જાય તમે નાખો ને એટલે.
કાઢ લો તે
ના, નાખ દે એમને નાખ.
આમાં
હા,
નાખ દે એટલે કારો ન પડે.
તમે કયો એટલે નાખું હો, નકર હું તો નહીં નાખું.
હા હા, પણ બોને કેટલી વાર બનાવી હોય તો ખબર જ હોય ને.
કણી વાળો ન થાય, ચીકણો. એટલે હું એવી રીત ન બનાવ એટલે મને ન ખબર હોય.
પાછું હું ઘી જ નાખ.
એટલે કારો ન શેકાય તો તોય જાય કે એ ગરમ થાય ને.
લાવ જરીક ઊનું કરી નાખું ઘી એમ.
બળે નહીં ઓલું તમે ઘી નાખો ને
હા,
ઓલી અમુક કણી બળી જાય એટલે કારો દેખાય.
આમ શેરી વાળો કરું ઊનું ન લાગે. ગેસ એમ તો ધીમો રાખ્યો.
તેલ નખાય શેરામાં થોડે હાલે.
મેં કીધું ઘી નાખ દો કીધું મામાને આયા હે. તેલ નો હારો ઓલો હારો લાગે.
ઓલા સોલા ઉપર જરાક ગરમ કરી નાખવું હતું ને બીજે.
મને શેરો આવડતો નતો ને તે એકદમ બાપાએ શેરો બનાવ્યો, તે શેક શેક જ કર્યો. રાતો શું કરવા, આ કોઈ બનાવ્યો નહીં ને આવડે.
અમારે આ એવું જ કરે, કારો પાડ દે.
મન
પછી ખબર પડી જાય કે હવે એમ ન બનાવાય.
એટલે હું શેકું પણ મેં કીધું ઘડીક આમ રેવા દે ને તો ઓલો ક્યારેક શીકણો થાય, ઓલો કણી વાળો ન થાય. એટલે હું પેલા શેક નાખું.
એ નાખો થોડું.
મેં કીધું આ તો તમે બોન ને બોલાવો.
શેકણો કેક તેલ ઓછું હોય ને એટલે શેકણો થાય ન.
નાખો,
બસ.
નકર તો વળી કીધ દૂધના હે ને કે જે બા કે છે ઘી નો ન બનાય ને તેલ નો બનાય, કે ઘી નો જ બનાવે. હું કીધું કંકુ બનાય તેથી ઘી નો જ બનાય. એ હવે રાખડી બાંધવા આવે મોકલાઈ દે કરે ને ખરે.
દૂધ બનાવું ને એટલે
અહીંયા શેરો બને હે, ઓલા ઘીરે રોટલા ને શાક થાય હે, પછી બધા ફેરા,
મોડું થઈ ગયું, નોખ નોખું કર્યું. અમે વહી ગયા જાય મહેમાન આવ્યા.
પછી ફેરા બધા બપોરે કરી લે.
હા, પછી રાંધી રાંધી એક ઠેકાણે ભેગું કરીને બપોરો કરી દઈશું. એવું લાગે હે.
હવે વધારવાનું.
વધારે
પાણી નાખીને સેજ ઓછું હોત ને એટલે થોડુંક વધારે થઈ ગયું.
જાજુ થઈ પણ થોડોક શીકણા જેવો લાગે છે.
શીખણો ન થાય, ઠરે ને એટલે મોકરો થઈ જાય.
જાણે બપોરા કરી લીધા, બપોરા કરીને વહી ગયા અને હાલ બાજુ હું અમે બાયું ખાવા બેઠી છે. જમવાનું જો હમણાં દેવાઈ ગયું છે અને હંધાએ બપોરો કરવાનું ચાલુ કરી દીધું છે. તો બપોરો કરી લઈ, આપણે બપોરો કરવાનો છે.
હવે લાગી બહુ ભૂખ, હવે હાલો બધા બપોરો કરવા.
વહુ અત્યાર સુધી નીંદ થયું એટલે ભૂખ્યું થઈ ગયું છે.
ભૂખ લાગી હોય.
દેવાંશી તાર નથી ખાવું?
દેવંશી વાયા નો રે.
હે, એ મોયરે દોય કે
વાગવા આવ્યા છે 4 મિત્રો અને ઘડિયાળમાં મિત્રો તો કેટલા છે, 4 થવા આવ્યા. અને અત્યારે આંબે આજે આંબે આવ્યા જ નતા, ઘડીક કીધું આંબે બે ટાટા પવને મહેમાન હતા એટલે પછી બધા ભેરા મહેમાન મામાની ને બેન ને એ ને બનાવી મામા ને મામી બધા અને અમે આખા ઘર મોટા પાની બધા એક કરે ભેરું બે ઠેકાણ રાંધીને બધું ભેરું કરીને અને જઈમાં. અને અત્યારે મામાની ને વહી ગયા ને બેનને એ વહી ગયા અને રાખડી બાંધતા ગયા, બરાબર. કારણ કે અત્યારે મહિનાનું એવું એના ગામમાં એવું વધારે છે અને અહીંયા અમારા ગામમાં એવું, એટલે પછી રાખડી કે ત્યારે રક્ષાબંધનના દી કદાચ કે ન પોગાય એટલે વહેલેર આવ્યા હતા રાખડી બાંધવા લ્યો ને. એટલે મામાની આવ્યા હતા તો રાખડી લેતી લેતી બાઈએ મામાને બાંધી દીધી અને બેને અમને બે ભાઈને બાંધી દીધી. અને ગામમાં ભાઈજીના દીકરા હાથ ભાઈ છે ને એમને બેન નથી એટલે અહીંયા કણ બાંધવા ગયા બેન ને. ને અમે અત્યારે વાડીમાં આવ્યા, એક બે પૂરા વાટી અને નાખ્યા ભેહુંને અને ઘડીક કીધું આમ બે આરામ નીંદર આવે.
રોજ હુવાની થોડીક ટેવ રહે ને એટલે નીંદર ઘડીક આવે, પણ હવે 4 વાગ્યા એટલે હવે હે ને હુવે છે નહીં, નીંદનો ટાઈમ થઈ ગયો.
બપોર ઘડીક આડા પડે કા.
એટલે આપણે સવાર વહી ગયા હતા, નીણી નો વાઢી ને ગયા લોકાયા દેરા રે, ત્યાં લોકાઈ કરીને આવ્યા હતા તો ઘરે મહેમાન આવી ગયા.
મહેમાન આવી ગયા.
મહેમાન આવ્યા હતા અહીંયા કાંઈક અહીંયા શાક બનાવ્યું, મેં શેરો બનાવ્યો, રોટલા કર્યા અને ભેગું હંધાએ ભેગું કરીને હંધાએ ખાધું. અને મહેમાન હવન ઘરે વહી ગયા ને અમે પાછા આંબે આવતા રહ્યા. ઘડીક કીધું વાર ટાટો ખાય અને પછી હે ને થોડીક નીણ હાંજુ હાટું વારું હાટું વાટ લે. અત્યારે બે પૂરા વાઢીને નાખી દીધા એટલે ભેંસું મન્યું ખાવા. એટલે કીધું કે આપણે ઘડીક લાંબા થઈ જાય અને પછી ગાડી વાટ લેવી છે.
પછી વળી પાછું હમણાં ઢોરાનો ટાઈમ થઈ જાય છે, પાછી કરવાનું, ઢોરા ફેરવાનું. એટલે ઢોરાવાળાને ઢોરા નહીં દોવાય નાખે છે.
હવે કઈ અત્યારે નીંદર આવે નહીં, મોડું થઈ ગયું.
અરે હવે નીંદર હુવાય ને નીંદર આવે તો મેર ખાય.
4 થવા એમ.
હવે 4 વાગે મોહનને લેવા જવાનું થાય ને ઢોરા ફેરવાનું થાય, ઢોરાને બિસાના હતા નીંદ જડી.
હમણાં મારે મોહનને લેવા જવાનું થાય.
સવારમાં એમ તો વાંધો હાવ ભૂખ્યું નથી. સવારમાં 3 પૂરા જેવું તો હુકલ નાખી દીધું, પછી 2 પૂરા લીલા હતા એટલું નાખી દીધું. અત્યારે નાખી દીધી પછી જાજી. એટલે ઢોરા તમારા ભૂખ્યા ન રહે, વાડી વાળાને ઢોરા નો ભૂખ્યા રહે.
એટલે કડીક કીધું બેસીએ ને હું કીધું થોડુંક એડિટિંગ થાય તો વિડીયો કરું ને, કે હમણાં પાછું મોહનને લેવા જવાનું થાય.
તમારે કેવી રાખડી તમારે બોન લે દેખાડો, નહીં દેખાય કે મસ્તી નહીં હો.
અરે
ઓલી આ શું કહેવાય, મોતી રે કેવા કહેવાય ઓલા?
સુખડ શું કહેવાય કે કહેવાય, આ કારો દોરો તો માથાનો હોય, આ રાખડી એક જ છે.
હા, એ હારી હો. પણ
બીજા બેન ની આવશે એ બાંધ.
મેં આવી પલંગમાં જ લીધી હે. પલંગમાં હારી ઓલી આપણે શોખની લઈને, શોખની તો ભાંગી જાય ઘડીકમાં. ભાઈને 2 દિવસ માન રે કે હાન પડે તો ભાંગી જાય. ના પલંગમાં હોય ને તો ઓમ હારી ન દેખાય, પણ ઓમ ટકે થોડાક દી જાજી 10-15 દી રે, ઓલી રાખડી બટકી જાય.
મોહરો દોરો હોય ને.
શોખની લઈને એમાં એવું થાય. એટલે આપણે આવી સાદી જ લીધી, આપણે બહુ ભારે મારી નથી લેતા રાખડી. એ ઘડીક લાંબા થઈ ગયા આંબે ટાટો સાયા આમ થાય આંબે કોઈ દી આમાં એવું થાય ઘડીક આપણે વાડીમાં ન જાય ને તેમ થાય કે વાડીમાં તો કેવું થઈ ગયું છે, એટલે આવતા રહીએ ઘડીક.
તો જો આજ માર પહેલો સિંગ ભીંડા સિંગ જો મરસું ને મીઠું ને એવું ભરે છે, શું બનાવે?
રામ રામ, જય માતાજી બધાને. જો સાંજે કોણનો ટાઈમ થઈ ગયો છે ને આજ કીધું જો આ શીંગું આપણે પડી હતી ને અસલ મજાની મોટી જબરી હો ભીંડાની, તો કીધું મીઠું ને મરચું બે ભરી નાખી આમાં શીંગુમાં. જો આમાં અસલ ભરી નાખ્યું છે, તો પછી શેકી નાખ્યું અને આપણે લોઢીમાં, એટલે મજા આવે ખાવાની. એટલે અમારે અંજીએ જો ભર્યું છે, કીધું આમાં પેલા ભેરવી નાખે મીઠું ને મરચું. એટલે હવે એક સિંગમાં જો બાકી રહ્યું છે એટલે એમાં ભરી નાખી.
બે વારી લાગે, બે વારી છે ને, બે મોટા જબરા જબરા થઈ ગયા. કૂણી હોય તો સારી લાગે ઓમ, પણ આમ શેકે દેતો જાય મીઠી નહીં લાગે હો, લોઢીમાં શેકીશ તો દેતો એનો આમ ભઠ્ઠો સારો હોય ને એમાં શેકી હોય ને તો એવી કડક લાગે.
ગેસ જો ચાલુ કરી દીધો અને હવે લોઢી મૂકી દઈએ આપણે, એટલે તપતી થાય એટલે એમ નામ શેકવાની હોય. પછી એવડે જો આ મૂકી દેવાની શીંગું એવડી જો લોટીમાં એક માંડ હમાય છે. એટલે બે ત્રણ મૂકી દીધી હોય ને એક હારે શેકાઈ જાય.
વાર એટલી લાગે પાછી. હાલો શેકીને જ મળી. તો જો આપણે ઈમણામ તો ન શેકાણી, પછી તેલ નાખીને જો અસલ મજાની શેક નાખી છે, સડી જાય છે. લ્યો જોઈ શાખો જોઈ.
એને ઉની સફેદ સરફોલા પાડ દે મોટા.
હા, પછી તેલ નાખ્યું એટલે.
તેલ નાખીને રોટલીમાં અને સડે જા અંજીને જા શેકી દે ને, નહીં આવડે શેકતો તાર જેવું.
હા, હાલો જાઓ.
એટલે કેવું
ને રોટલી જો કરવાના હાલે પા મમ્મીને તો.
રોટલો એક બાજરાનો કીધો.
અમારા અંજી જો શેકે હે. લ્યો લ્યો, ગયા ગાલ મંડો શેકાવા. ગેસ બંધ તો તેલ નાખ થોડુંક. લોટ એમ શેક નાખે, એમ નામ રહે ને મોટી શેંકું પડે નોમાં શેકાય નહીં. અને રે ને બરતામ નાખવું પડે આગમાં. હમણાં ઘડીકમાં શેકાય જાય, તેલમાં તો વાર ન લાગે, ગરમ થાય છે ને એટલે.